આ તરફ વલસાડમાં ભારે વરસાદથી રોડ રસ્તા સાવ ધોવાઈ ગયા છે. નેશનલ હાઈવે નંબર 48ની હાલત જ સાવ બિસ્માર થઈ ગઈ છે. ખડકી ઓવરબ્રિજ ધોવાતા વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી રહી છે. મસ્ત મોટા ખાડામાંથી પસાર થવા માટે વાહન ચાલકો જે છે તે મજબૂર થયેલા જોવા મળી રહ્યા છે. મહારાષ્ટ્રના ભીલાડ સાથે આ હાઈવે જોડાય છે. અસંખ્ય વાહનો અહીંથી રોજ પસાર થાય છે અને ખાડાના કારણે વાહનો વારંવાર બંધ થઈ જાય છે તેવું વાહન ચાલકોનું કહેવું છે. નેશનલ હાઈવે 48 કે જેના ઉપરથી હજારોની સંખ્યામાં વાહનો રોજ પસાર થાય છે તે હાઈવેની હાલત સાવ બિસ્માર થઈ ચૂકી છે અને લોકો કહી રહ્યા છે કે જો તમારે તમારી કમર તોડવી હોય તો જ આ રસ્તા પરથી પસાર થજો. ખખડધજ હાલતમાં આખે આખા હાઈવેનો આ રસ્તો જે છે તે જોવા મળી રહ્યો છે કે જેને પગલે અહીંથી પસાર થાવ તો કમરનું નુકસાન થાય તે વાત ચોક્કસ છે. નેશનલ હાઈવે નંબર 48 કે જે મહારાષ્ટ્રને જોડે છે તેના પર જ આવી બિસ્માર હાલતનો રસ્તો જે છે તે થઈ ગયો છે.
ये रास्ता बहुत खराब है, ये इधर हालत खराब हो गई, अंदर पेट का पानी है वो ही ज्यादा पूरा।
कहाँ से कहाँ जा रहे हो?
हमें भाई वलसाड गए थे, वापिस रहते हैं तो पूरा रास्ता में दिक्कत पड़ती है। इधर जाने में भी बहुत खड्डा है, बहुत ब्लॉक बिठा है पूरा खड्डे में, इतना खड्डा है कि गाड़ी पर ये टायर फट जाता है पूरा। इधर आगे यूपीएल के ब्रिज के इधर खड्डा पड़े थे, टायर का स्टेपनी कितना फूटा, कितने एक्सीडेंट हुआ है।
आप क्या क्या हो गए प्रशासन को?
प्रशासन क्या करेगी, बैठी है प्रशासन, कोई दिख रही नहीं है।
जब से ये ब्रिज बना है ना, हर एक साल इसी तरह कुत्ते की जिंदगी बनती है इस ब्रिज के ऊपर में। जितने साल से ये ब्रिज बना है, या तो ये डिसीजन गलत था या तो इसका सही ढंग से मेंटेनेंस नहीं हो रहा है। अभी तो ये दोपहर का टाइम है इसलिए ये इतना आपको दिख रहा है। आप कभी सुबह में 9 बजे यहाँ से गुजरो या आप आकर के यहाँ पे इंटरव्यू लो सुबह 9 बजे, आपको दिखाई देगा यहाँ पे 5 किलोमीटर तक ट्रैफिक जाम रहता है यही ब्रिज के ऊपर में। और ये ऐसा नहीं कि पहली बार है, ये पिछले साल में भी यही स्थिति था, जब बन रहा था तब और ज्यादा खराब स्थिति था। तो हमें लगता है कि हमारा टैक्स पेयर का पैसा बेकार जा रहा है, नहीं करना चाहिए ऐसा गवर्नमेंट को।
ખાડા પડ્યા છે, શું કહેશો, કેટલું નુકસાન થાય?
નુકસાન એટલે તો ટાઈમ બહુ બી હો જાય ને ટોલ નાકું આપીને કઈ મતલબ નહીં મળે ભાઈ. આવા રસ્તા તો ભાઈ ટોલ નાકું બહો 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 રૂપિયા લઈ તો ભાઈ શું મતલબ, બરાબર ને?
કેવા કેવા ખાડા પડ્યા છે અને ગાડીઓમાં
ખાડા એટલે હમણાં દિવસના તો ઠીક, પણ રાતના જાવ હોય તો બહુ અકસ્માત ગમે ત્યારે થઈ જાય, કઈ કહેવાય નહીં.
રસ્તો 48 કલાકમાં ધવલભાઈ જે કીધું એ કઈ થયું નથી હજુ લગનમાં.
તમારા આ કેટલા ખાડા પડ્યા છે?
બહુ ખાડા બધા બ્રિજ પર ખરાબ છે, બધા ગાડીઓ બી બધાને નુકસાન થયા કરતી છે.
કેટલું નુકસાન થાય ગાડીમાં?
ગાડી બધા ફોર વ્હીલર તો ટાયર ફાટી જાય, આ ફાટી જાય, બધું કેટલું બધું થયું છે.